લવરિયાવ, ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. આજે અમે લોકો જઈ રહ્યા છીએ, આડો ઉતારું છું હો. અમે લોકો જઈ રહ્યા છીએ આજે મેંદુવડા પૌવાનો નાસ્તો લેવા માટે, એ પણ રાજકોટની ફેમસ જગ્યાએ, બહુ જ ફેમસ જગ્યા છે. જગ્યાનું નામ તો આપણે એટલું જ કહીશું કે અડકમ ને વડકમ ને તું તડકમ. સ્પેશિયલ કોલકાતાના નહીં, સાઉથના લોકો રાજકોટમાં આવેલા છે. એને મોટી બધી એની દુકાન ખોલેલી છે, મોટું બધું પાર્ટી હોલ જેવું. એ કે કે તમારા ગુજરાતી મોડા ઉઠે નહીં તો ગુજરાતી મેંદુવડા તો વેચી જ શકે. એ કે મેં હે તો કે હા, એ કે તમારે તો મોઢું ઉઠવું ને એટલે અમે બહારના બીજા દેશના આવીને ધંધા કરી જાય, અહીંયા ગમે બિઝનેસ કરી જાય. કેમ કે આપણા રાજકોટના ઓલમોસ્ટ ફ્રી નથી રહેતા. તમે રાજકોટમાં ગમે મોસ્ટ ઓફ દુકાન જોવો ને તો ગુજરાતીઓની નહીં હોય, યુપીના લોકો હશે, બિહારી હશે, રાજસ્થાની હશે, મારવાડી હશે. ગુંદાવાડીમાં તો તમામે તમામ દુકાન કટલેરીની રાજસ્થાની મારવાડી લોકોની હશે. અને ગુંદાવાડીમાં દુકાનનો ભાવ સાંભળેલો છે તમે લોકોએ? બાપરે, પચાસ લાખ, એક કરોડ, બે કરોડ. ને બહારના દેશોના, બહારના રાજ્યોના આપણા ગુજરાત રાજ્યમાં આવીને બહુ સરસ રીતે કમાણી કરે છે. અને ગુજરાતી લોકો એમાં મજૂર તરીકે કામ કરે છે, ગુજરાતીઓ હોય ને એ. એટલે આ તો હવે મોદી સરકારને હાથની વાત છે કે આપણા રાજ્યમાં આપણે જ મજૂર અને બીજા આવીને શેઠિયા બની જાય. રહ્યા છીએ. આ કંઈક છે ને રાજકોટનો લવ ટેમ્પલ વાળો રોડ છે, લવ ગાર્ડન વાળો, ચર્ચમાં છે. Jesus God bless me Jesus. જોયો? મને આ રોડ બહુ જ ગમે, ચર્ચ વાળો રોડ. જો સામે ચર્ચ આવશે, એક્ઝેક્ટ ચર્ચની બાજુમાં ચમત્કારિક બાલાજી હનુમાનનું મંદિર છે, એ બતાવવું હો. કાલ શનિવાર હતો ને, બહુ ભીડભાડ હતી. જોવો ચાલુ જ છે. ક્રાઇસ્ટ સ્કૂલ આવી અને આવ્યું અહીંયા મંદિર, ચમત્કારી બાલાજી હનુમાન. પગે લાગી લેજો. જય. જોયું રાજકોટમાં સવાર સવારમાં આશાપુરા ટી પાન જો એવી દુકાન. સવાર સવારમાં બહુ જ ભીડ હોય રાજકોટમાં. શું કરવાનું આપણે હવે? તમારું શું કેવું? રાજકોટમાં યુપી, બિહારી, નેપાળી, રાજસ્થાની, મારવાડી બધા લોકો આવી ગયા છે કે નહીં? હું જસ્ટ ઉઠીને સવારમાં નાઇટ ડ્રેસ ને શોર્ટી લેંઘી પહેરીને હાલતી થઈ ગઈ. પછી મારો ભાઈ કે હાલો ને હાલતા થાય, કે લઈ આવી મેંદુ વડાનું પાર્સલ મમ્મીને, કે રવિવારે છે ને નાસ્તોની નથી બનાવો, તમે લોકો હાલતા થઈ ગયા. કસકસિયો બહુ અમાર વિજય, કસકસ.
જો ક્રિસ્ટલ મોલ ગયો. તો ફાઇનલી હું લઈને આવી ગઈ છું મેંદુ વડા, પૌવા. જોયું આ ફેમસ જગ્યાથી, પણ આ બધી એમ્બ્યુલન્સ નહીં છે. તમને હું કેમ જગ્યા બતાવું? આપજો ને, તે મારો લીધો ને થોડોક હો ટુકડો મૂકવા, એને હું આડો કરીને મૂકી દઈશ. તું ઘરે જઈને પોસ્ટ કરીશ નહીં? હા, તો હું એમાં જ લઈ લઈશ. તો ફાઇનલી હું લઈ આવી છું આજે મેંદુવડા અને પૌવા. હવે અમે ઘર તરફ રિટર્ન જાય છીએ. ઘરે જઈને અમે ચા પાણી યારે કેમ નાસ્તો કરી છે બતાવીએ, હે ને? સુગંધ કેવી આવે? બાજુમાં બેઠી છે તો. My favourite medu vada. Bhavnagar ખાતા હતા અમે બધાય, પણ હવે અહીંયા ખાય છે. જો અમે લોકો પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા. પુરાવાનું છે ભાઈ, એમ નામ ન હાલે. વિજયની ફેવરિટ લેંગ્વેજ મુદ્દારે ન હાલે. તો ફાઇનલી અમે લોકો આવી ગયા અને જસ્ટ હમણાં જ હજી બ્રેકફાસ્ટ કર્યો. મેંદુવડા અને પૌવા, પૌવાની આખી આખી ડીશ ખાઈ ગઈ. બહુ મજા આવી સિરિયસલી. અને ચાય પીધી.
દાણિયાની ચટણી ફ્રીજમાં મૂકી દે.
આ દાળિયાનો સંભાર.
હા.
આ લોકોનો રાજ્ય કયું મેં તને કીધું તું?
મદ્રાસ કાફે.
એ આમાં હજી એક રહ્યું એટલે
મૂકી દે અંદર.
છ વૈધા.
પાંચ.
ભાઈ, આપણે કીધું તું મેંદુવડા બે જ પ્લેટ લે, પણ માને નહીં ને. અને મેંદુવડાની પ્લેટ એસી રૂપિયાની એક.
ભાવ વધાર્યા.
એસી કયા? અમે ને એચડીએફસી બેંકમાં અમે ને તુષાર ને બધે ખાતા ને ત્યારે પચાસ સાઠ રૂપિયા હતા. એ ધીમો જો વિજય, ધીમો જો, બાયણા બંધ કરીને. આજથી ચાર વર્ષ પહેલા સાઠ રૂપિયા હતા. કેટલા? સાઠ રૂપિયા મેંદુ વડા. આ બહુ રોજ જોર જોરથી એકને સાંભળે, સીધો ડાઉનલોડ કરીને મૂકે નહીં, ડાયલોગ પાકા કરે એમ ખોવાઈ જાય, ચટણી કાઢે એમ. રવિવાર હોય ને મારા ભાઈ વિજય ઘરે હોય એટલે બહુ હેરાન કરે. કા કે આમાં અમે મગ દાળ ન ખાધી. મારે જોવાનું તેમ
એ રે મેં કાઢી લીધી.
શું નથી ખાધું, શું ખાધું છે. કાલે અમે રાજ મંદિરમાં ગયા હતા, જો ત્યાંથી અમે કયો બોટલ લાવ્યા ને બતાવું. આ બધું મૂકી દઉં.
હું અગિયાર વાગે પીવીશ દૂધ કોલ્ડ ડ્રિંક.
હું પીવી છે, પેટમાં બળે જ નહીં.
હમણાં અડધી કલાકમાં પી જાઉં, મને બહુ વાલું.
ઈ કે કાજુ અંજીરનો શેક આપો, તો ઓલા ભાઈએ કાજુ અંજીરનો શેક આપ્યો
કેટલાનો?
એકસો ને ચાલીસ કે એકસો સાઠ નો. પણ એ થીક શેકમાં એવો કફ થઈ જાય ને, કાજુ અને અંજીર, દૂધ અને મલાઈ એટલું જ હોય, દૂધ મલાઈ હોય, આખું એટલું જાડું હોય ને અંદર કાજુ અંજીર બે હોય કે ઓલો ઓલો માણા હોય ને માંદલો એ ઊભો થઈ જાય થીક શેકમાં. બરફ હોય, ચોકલેટ હોય, હે પણ આપણને કફ થઈ જાય મમ્મી.
લાઈટ કરને, ઓલી લાઈટ કરને.
મલાઈ દૂધ ઠંડુ થીક શેક બનાવે ને. એ રામ, આ બધા અહીંયા રાખી દો, આપણને તો કફ થઈ જાય. જો અમે કેવું લાવ્યા, મને તેનું ચિત્ર જોતા જ ગમી જાય. મમ્મી આ તાર ફ્રીજમાં ન રખાય,
તો બારી અહીં રાખી દે,
પછી સી વાતે છે નહીં નીકળે.
તો બારીએ રાખી દે.
આને ફ્રીજમાં ન રાખતા એમ લખ્યું છે.
હા તો બારે રાખી દે હાલ.
જો આ લાવ્યા તમે બોન બોન બટરસ્કોચ, અહીં કેવું બટરસ્કોચ દોર્યું છે, આ ફ્લેવર છે બટરસ્કોચ,
બોન બોન હાલો, આ બધું આ બધું લઈ લે ને શેતલ, હું ઊભી થઈ જાઉં.
કેવું ચોકલેટનું હોય, આવો કલર નીકળે. અહીં રાખીને અને આને છે ને તમારે કાઢીને ઓલું કરવાનું. શું,
પી જવાનું. હમ.
આખી બોટલ નળ નીચે બંધ કરી ધોઈ નાખવાની, એટલે ઉપર ઓલું ચોઈટું ન હોય ને તો કીડી ન આવે.
હા
મને ખબર કીડીથી બચવા ફ્રીજમાં મૂકો, પણ ના પાડે લોકો. ઈ અંદર જામ થઈ જશે ને તો તમે
હાલો તો.
સબસ્ક્રાઇબ કરી નાખજો યુટ્યુબ ચેનલને. કાલે પાછા સરસ મજાના જોક્સ ગમે ટોપિક વિશે બોલશું. આજ સન્ડે છે, મને ટાઈમ નથી રહ્યો એટલે માફ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye bye.